હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં જ હશે. તો આજના એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે ફોન આવીને જાગી જશે ને હવે છે ને ગાડીમાં પંચર પડી ગયું. ગાડીમાં પંચર પડી ગયું છે ને હવે છે ને મારે પંચર કરવા જવું. જો હું તમને દેખાડું આગળ. હા, એટલે havavyigay તો કાંઈકમાં હવા, કાંઈકમાં છે ને પંપે હવા પૂરી ને હવે પંચર કરી આવી. ગાયકમાં હવા પૂરી નાખી ને પછી જાય આને લઈને સીધા. તો હવા પૂરી નાખી છે ને હવે ગાયકમાં છે ને ગાડી લઈને જઈએ. પેલા હું ડેલો ખોલતો હોઉં. હવે ગાયકમાં ગાડી લઈને જઈને હવા આવી જાય ને તો પોગી નાખશે ને ખાલી ખાલી નવી ટીપ નાખવાની રહે છે ને. ગાયકમાં આને ઉગાડતી મિક્ચર કે ના પંચર બીજે તે થતો ગાયકમાં જાવ એનું પંચર કરીને વી આવ્યો ને પછી જો હતી એમને ગાડી મેક દીધી. એટલે સવાર છે ને ભાવકને ખબર ન પડે કે પંચર કરાવીને આવ્યો કે નથી કરાવીને આવ્યો. હું એમને મેક દીધું. આ ઓઇલ વાળું તો થઈ ગયું ને એટલે જો એટલે ખબર તો પડી જાય. પણ આમાં એ કાલે આવડી ગાડી લઈ જાય ને કાલે ઓલી મેકતા જાય. હવા વધારે ભરાઈ જઈશ ને તો રોદા બહુ લાગે ને. અહીંયા તો ટાયર ફાટવાઈ ગયું છે. હાથ પગ ધોઈ નાખો ને નાસ્તો કરી લઈ પેલા. વિચાર જશે બહાર આટો મારવા. હું છે ને સાહસમાં જતો એક પાર્સલ કરાવવા, તો પાર્સલ કરાવી આવ્યો ને અત્યારે ઘરમાં આવ્યો તો મયુરભાઈ જો. હા હા હા, હું બોલો?
આવો.
હાવજ. હા, તમને હાવજ બોલતા બહુ આવડી ગયો નહીં? ઓ, આ તો બીજો હાવજ બોલો. આ કઈ કઈ હાવજ બોલે છે?
બે બે. દીપડો.
આ કઈ તું હે?
ને હું દીપડો.
તું દીપડો. આ એ હાવજ.
પડી.
और મયુરભાઈ છે ને બે ને હુતા હુતા હેણ ને દીપડો બોલાવે છે. તો હવે છે ને જમવાનો ટાઈમ થઈ જશે, તો હવે જમી લઈ. કા જમવાનું બાકી છે કે મયુર તમારે?
પણ તો બાકી છે હજી તો બધું.
તો હાલો હવે જમી લઈએ ને કઈ ગમા.
આ જમવું પડશે.
તો હાલો કઈ ગમા હવે જમી લઈએ.
મારું તો રાડે દીધું.
અત્યારે જમીન છે ને બે ભરું એક એક ફોન લઈ લીધો. સમજો, એક આની પાસે છે, એક આની પાસે. આ તો હામું નહીં જોતો. લે, you are under arrest.
પછી Phone કરો ને.
હવે છે ને અમે જમી લીધું છે ને જમીન હવે છે ને આડી એક ફોર્મ આવ્યું, તો ફોર્મ છે ને ગાયકમાં હું ભરી દઉં ને આવડા દરેક મોબાઈલ લઈ લીધો. આને છે ને બધું એવું જ હોય. હવે છે ને ગાયકમાં ફોર્મ ભરી દઉં. તો અત્યારે છે ને આપણે આપણી જગ્યાએ વીડિયો એડિટિંગ કરવા આવી ગયા છે ને સવારના એવા પરેશાન થઈ ગયા હતા કે ગાડીમાં પંચર પડી ગયું ને પછી તે જવાયું નહીં. આઘા ખેતર છે ને આટો મારવા જવાનો હતો, ના કંઈ જવાનું નહીં. ને પછી તો અહીંયા પંચર કરાવીને ત્યાં 5 વાગી ગયા. તો યાર હવે વિડીયો એડિટિંગ કરી નાખીને યાર આજનો વિડીયો તમને ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો યાર.